आजा सनम मधुर चांदनी में हम तुम मिले तो वीराने में भी आ जाएगी बहार, झूमने लगेगा आसमां, झूमने लगेगा आसमां।
Blur face.
कहता है दिल और मचलता है दिल, मोरे साजन ले चल मुझे तारों के पार, लगता नहीं है दिल यहाँ, लगता नहीं है दिल यहाँ।
Fuck you.
Hello, good morning guys, કેમ છો બધા? હેપી વાસી ઉતરાયણ બધાને. સો જો અત્યારે રેડી થઈ ગયા છે આપણે જીન્સ ને એવું પહેરી, અને અત્યારે છે ને બધા કેટલા વાગી ગયા છે ખબર છે? જો બાર વાગી ગયા છે. અને જો કે બધા એ છે ને કહું ધાબે ચડી ગયા છે સાડા દસ વાગ્યાના. અને આપણે શું કહેવાય, હવે કામ બામ પતે ને હવે ફ્રી થાય, કેમ કે આજે બપોરે કંઈ જમવાનું બનાવવાનું નથી. ભત્રીજો ને ભત્રીજા બહુને ને બધાને અમે બધા બહાર જવાના છે. સો જો ધાબાનું વાતાવરણ આવું છે ને આજે છે ને ધાબે પતંગ બહુ નહીં દેખાય, કેમ કે છે ને પવન જ નહીં, એટલે બધા પવન નહીં તો બધા બેહી ગયા છે. અને અહીંયા અમારા કુમાર આવી ગયા, અમારા મામા મારા મામા આવી ગયા છે. મામા છે કિશન?
પવન પવન લેવા આવ્યો છું.
હા મામા,
પવન
પવન
મામાનો સંબંધ તમારે ઘેર, અહીંયા તો કુમારનો સંબંધ જ લાગે.
એ ઓ
પવન લેવા આવ્યો, તમને લઈ જાઓ ને એટલે પવન આવશે એવું મને લાગે.
એવું લાગે છે. તો હાલો આપણે હરિઓમમાં જાય.
હરિઓમ ના જમાઈ આવે ને એટલે પવન આવી જાય.
હે ને, તો હાલો જાય. દર્શન જાવું છે ને?
બપોર પછી જાય.
જાય. આજે તો બધા
પણ કુમાર કઈ ઠંડુ ન મંગાવતા.
તમે ઠંડુ પાતા નહીં, અમે ચા જ પાઈ.
ચાર્જ પાવાનો છે. અને કુસુભાઈ અમારા જોવો ખાલી દિવાલું ચાટવાનું કામ કરે. એ તક્ષુ, હેપી ઉતરાયણ.
હેપી ઉતરાયણ,
અરે વાહ, દીશો, હેપી ઉતરાયણ.
હેપી ઉતરાયણ.
કાલ કેવી મજા આવી હતી?
બહુ મજા આવી.
બહુ મજા આવી હતી. તો જો ટ્વિશુ, દર્શન, મારા મામા, કિશન અને હું પોતે બધા અમે બ્લેક બ્લેક વાળા સહી. તમે નો પહેર્યું ને લ્યો ઠીંગો ઠીંગો.
તું તાર મમ્મી બે બ્લેક નો પહેરતા બસ.
હા, અને અમારે બહુ બટા એ નથી પહેર્યું. હા, મા દીકરા એ નથી પહેર્યું. થોડુંક થોડુંક મેચિંગ કરી લ્યો.
જો પવન હોય કે ન હોય, મારા મામાને કાંઈ ફેર ન પડે. પતંગ ચગાઈ દીધી મારા મામાએ. જો ચગી અમારો ચાંદો. મિતો કાયપુ હો? લપેટ એ તકસો લપેટ ચગી ગઈ હો મામા, ચગી ગઈ.
ચગીએ ને
દર્શન કુમાર કુમાર છે, થોડી કઈ જેવી તેવી વાત.
અમે એમને એમ કોઈતા હે તો દિવસે દીવો લઈને જાય તો આવો ન મળે.
હા તો
અમે તો રાત્રે લઈને ગયા હતા.
અરે વાહ,
તો
મસ્ત પતંગ જો ચગી ગઈ. જો ફાઇનલી દર્શન દર્શન પતંગ ચગી ગયો હો. પવન આવ્યો ને, મારા મામા આયા ને એટલે પવન આવ્યો.
પવન આયો આયો આયો, હરિઓમ માંથી પવન લઈને આયા.
હરિઓમમાંથી હરિઓમમાંથી તો પવન આવે જ.
આવડી મોટી છોકરી આ પવન નો આવે.
આજે હાવ એટલે હાવ ઓછા પતંગ ચગે છે. અને જો આપણે ત્રીજા માળે છીએ, જે આપણું ઘર જો નીચે છે, છે આ છે. જો કે અમે બીજા બાજુવાળાના ધાબે છીએ. ઢબુ કાપી સી તારો પતંગ કાપી. હાલો કાપો દર્શન. આજે તો ઢબુ નો કલાપેટ.
જો આગળ જો પેલા પતંગ ચગે. મારો એના ઠુમકામાં પવન નથી આવતો. અરે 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 ઉતરી ગયો નીચે, ઉતરી જ ગયો.
તો આપણે આજે આવી ગયા છે મસ્ત મજાના જુઓ પિઝા ખાવા માટે. હોટ પિઝા, પિઝા પિઝા. તો આપણે છે ને પિઝા ખાવા આવી ગયા છે. જો તો બધા એટલું બધું ખાઈ લીધું, ડીશ ખાલી કરી નાખી છે કા બધાને. તો જો અત્યારે માર્ગરીટા આવી ગયો છે આપણામાં. અને બીજો ગટોડિયો ક્યાં ગયો અમારો? એ ખાતા ખાતા હજમ કરે છે. આવી ગયો. અને આ ગટુભાઈ દર્શન હવે મગજ તપે, પીઝાની જેમ ગરમ થાય એ પેલા છે ને. શું થયું દર્શન, શું થયું? કયો કયો
મને લાગે મારા ફોનનો હમણાં મહિનો નહીં રીમો પાકી જાય એવું લાગે.
એવું છે? કેમ કે ફોનમાં પાણી વયું ગયું.
પાણી વહી ગયું બે વાર, એક વાર તે પાડ્યો, એક વાર કુસુએ પાડ્યો.
બદનામ કર દિયા હે હમકો. શું અહીં શું લખ્યું છે? હે દર્શન ના ફેવરિટ પીઝા આવે ને દર્શન ભૂક્કા બોલાવી દે. દર્શન માપમાં હો,
આવું તો પડે ને યાર, માપમાં જો તું તો જો તારામાં જો પેલા ભાઈ માને કે
મારામાં તો એમનેમ છે, જો બે જ છે, તમારામાં તો જો ભૂક્કા બોલાય દે તૂટી જાય તો વાંધો નહીં, કન્ટિન્યુ.
તું ચિંતા ના કર, ફૂટી જાય. હા
જો ક્યાંય પતંગ ચગે કે ન ચગે, બાકી અમારે હરિયમમાં આવીને તો પતંગ ચગે. જો દર્શન ચગ્યો ને, થોડોક થોડોક નહીં, ક્યાં ને ક્યાં ઉડી પતંગ
થોડો થોડો શકે.
હરિઓમની હવા આવે આવે ને આવે.
આવે જ, ગમે ત્યાંથી ને આવે. આને કહેવાય દર્શન હવે આમ જો. અને જો દયાબેન ના ઘરે આવી ગયા. દયાબેન પતંગ ક્યાંય ચગતો નતો પણ અહીંયા ચગી ગયો હો.
સવાલ જ નહીં ને, અમાર ભાઈએ ચગાવ્યો ગમે એમ તોય.
ભાઈ નહીં હો, હરિઓમ, અમારે હરિઓમની હવા છે.
મારો ભાઈ પતંગ એવું ન હોય, અમારે અહીંયા એવો રૂલ્સ છે કે અને આપણે અમદાવાદમાં એવો રૂલ્સ છે કે જમાઈ પતંગ ચગાવે એટલે ચગે. જે ઇન્દ્રજીતમાં ચિરાગથી ચગ્યો ને એમ અહીંયા દર્શનથી ચગે.
હા હા હા
અને એમાંય પાછું ડબલ હગું, જો ઈ અત્યારે એની બેનની ઘરે આવ્યો છે અને જૂની હાહરીમાં આવ્યો છે અને પતંગ નો ચગવો તો
હા હા ઇજ્જત નો, એ જમાઈ ના ઇજ્જત નો સવાલ હતો, ચગી જાય.
હા, સવાલ જ નથી કે દર્શન, ઇજ્જતનો સવાલ છે, ચગાવી.
જગે જ ને.
ચગ કાપ્યો કાપ્યો.
ત્યાં આઈને મેં એક પેચ કાપ્યો હતો ને, અને એકે પેચ નો કાપ્યો. આમ જો પેલા પેચ.
પણ એ આપણી દોરી હતી, અહીંયા લોકોની છે દોરી.
હા
કાચી પવરાવી છે દોરી, કાચી પવરાવી.
તો તમારી લઈને આવી જોઈએ ને તમારે.
એવું નથી, આ આ આ બેયના રાજમાં આ બે એકલા પડી ગયા હતા અને હું આવી ગઈ ને તે બેની હિંમત આવી ગઈ.
ઓહો, હસે હસે વાલા હસે. આ તમારી બેન તો પણ
જો ભાઈ, આ એમ નહીં આવતા હરિઓમમાં હવા ભલે તમારી હોય પણ પાણી અમારું હતું જો.
હા હા હસે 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 હસે.
હા એમ
જો અહીંની ઉતરાયણ જો દર્શક કેટલી મસ્ત જો એ બધે પતંગ. આ તોય બહુ ઓછા ચગે છે, બાકી મોજે દરિયા હોય હરિઓમમાં બહુ મસ્ત.
મોજે દરિયા.
આ આ માં વિડીયો ઉતારે, છોકરો માટી ખાય.
અરે એ તો ટેસ્ટફુલ છે, ટેસ્ટફુલ.
અમે માટી તો કા ધંધો જ છે.
પછી એમ નહીં, પછી કે છે ખોલ મોઢું એટલે ચૌદ બ્રહ્માંડના દર્શન થાય.
નકર
ચા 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 એમ ચાય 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 ચાય, ગરમ ચાય, ગરમ ચાય, ગરમ ચાય.
નાખો નાખો, થોડીક નાખો,
નહીં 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 નહીં, મારો
એને ઓછી પડશે, નાખો.
અમાર ભાઈએ કીધું એટલે વેણ પાછું ન જાય.
રોહિણા હવે થઈ જાય કે નાખા હજી?
બસ હવે મહેરબાની કરો.
નાખો થોડીક, નાખો
દર્શન, મને ખબર છે એટલે મને ઉપાધિ થાય ને આયો તું.
નાખો નાખો.
ના પણ આમાં હમાય એમ નહીં હવે.
અરે થોડી થોડી
દર્શન, શું કરું? ઇજ્જતનો સવાલ છે, ઇજ્જતનો સવાલ છે.
નાખી દે.
જો આવું ન કરાય, ઇજ્જતનો સવાલ છે, ઇજ્જતનો સવાલ છે.
બસ બસ.
નહીં આવડતું.
જો અમારા મહેમાન છે ને એ આવીને છે ને આમ ગોળી પાઈને ફટ કરતા વયા જાય હો. આવું ન હાલે કિશન. આવજો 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 વર્ષા, વેલા હાર પાછા આવજો હો ને, તો વાંધો નહીં.
હાલો,
અને અમારા ગટ્ટીભાઈ ને છે ખબર આવજો નથી કહેવાનું, નીંગણમાં જ જવાનું છે હે ને કીધું. આવજો દર્શન.
હું તો અહીંયા છું કે નથી જવાનો.
નહીં ને તો વાંધો નહીં, મેં તમે જાતા હશો રાજકોટ. મન એમને મન નથી ગળ્યું તમારું?
હમણાં જવા ટૂંક સમયમાં જાઉં છું. મન તો ગળે જ છે,
પણ જાવું નથી.
જઈએ હમણાં થોડોક ટાઈમ પછી.
ઓકે સારું, હાલો આવજો આવજો
આવજો.
આવજો. હું જાઉં રાજકોટ?
તારે નહીં જવું રાજકોટ, બબલુ ને જવું રાજકોટ, બબલુ ને.
નહીં જાઉં? બબલું જાઉં છે એટલે બહુ આવે છો, એનો ભત્રીજો વહી જાય છે ને એટલે. આવજો.
તો જો અમે ઘરે આવી ગયા અને અમારા ભત્રીજો અને ભત્રીજાનું વહુ ને બધા આવ્યા હતા, એ બધા વયા ગયા એમના ઘરે. અને અમે જાતા હતા ને તો એક અમારી જોડે બહુ મોટો મેટર જેવું થઈ ગયું. હે ને દર્શન, શું થયું?
અરે કઈ નહીં, તો નાનો એવો હાદસો હતો બકા.
હાદસો ન કહેવાય દર્શન આમાં. અત્યારે અત્યારે છે ને લોકોનું કેવું છે ખબર છે, ફેમિલી જોડે જાતા હોય ને તોય છે ને એ લોકોને એમ નહીં વિચારતા કે ફેમિલી હારે છે તો આપણે થોડીક સાવધાની વરતવી જોઈ જરૂરી છે. ગમે ને ગમે ને આમ તેમ ગાડી ચલાવી લેવાની, અત્યારે કોઈને એમ માઇન્ડમાં નહીં. અમે જાતા હતા ને તો અત્યારે છે ને રિક્ષાવાળા હતા જે અમારા આગળ હતા, અમે તો બાઇકમાં જ હતા, પણ જે રિક્ષાવાળા હતા આમ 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 ચલાવે, એનો મતલબ શું, પુલમાં તમે આમ આમ ચલાવો એટલે તો કોઈ મેટર જ નથી કરતી. અને એમાં એની ખુદની ફેમિલી, આખી રિક્ષામાં એની ફેમિલી બેઠી હતી, તો એ લોકોને કોઈ જાતની બીક નહોતી. પણ એ પાછા ઉતરીને અમને શું કહે છે, અમે તો મજાક કરતા હતા. અરે આવી મજાક હોય કે મજાકની સિરિયસ થોડીક સમજો, સામેવાળાની ફેમિલી ઉડી જાય અને એ તમારી માટે મજાક છે. અત્યારે કોઈને કોઈની જિંદગી મેટર નથી કરતી, અત્યારે એવું થઈ ગયું છે લાઈફમાં. અત્યારે અમે જાતા હતા તો આવું બધું થઈ ગયું અને ઉતરીને ખબર જ નહીં દર્શન હું બધા અમે શું બોલ્યા, કેમ કે વાત આપણી ફેમિલી ઉપર આવે ને પછી કોઈ જાતનો કંટ્રોલ ન રહે, આપણે શું બોલીએ છીએ શું કરીએ છીએ બધુંય થઈ જાય પછી. અને અમારી વહુ બટા છે ને એ અમે પહેલી વખત ઉતરાયણ કરવા આવ્યા હતા અને જાતા જતા એની ઉતરાયણ બહુ યાદગાર બની ગઈ. આવી રીતના વચ્ચે બહુ બધી મેટર ને એવું બધું થઈ ગયું, તો આજની ઉતરાયણમાં ઝઘડા ને એવું થઈ ગયું, આજે થોડુંક એવું થઈ ગયું. પણ હજી તને કહું જી ઈ આમ તેમ હાદસો જોયો ને પછી હજી મને પેટમાં એટલે માટી ચડી ગઈ છે ને પગ છે હજી ધ્રુજે છે આમ અંદરથી આમ શું કહેવાય ઓલું જાતું નહીં, કેમ કે ઈ ગાડી જે ગાડી પડવાની હતી ને એ ગાડીમાં પૂસુ, દર્શન, મારો ભત્રીજો ને બીજો ભત્રીજો ઈ બધા હતા, એટલે આમ હજી અંદરથી આમ થાય દર્શન. તમે બી ગયા હતા એમને
બીવાનું મને ખાલી બબલો હતો ને એટલે ચિંતા હતી મને. આપણે તો કઈ ચિંતા જ આપણે ખબર આપણે પહોંચી વળી જાય એમ.
આપણને આપણી ન હોય પણ આપણા છોકરા હારે હોય અને કોઈ બી મારે દર્શન તમે તમે ગાડી ચલાવતા હતા અને અમે તમારી પાછળ મારી ગાડી હતી તો મેં જોયું કે તમે પડી જાય એવું હતું ગાડી જોતો, તમે કંટ્રોલ કરી જો એ જગ્યાએ હું હોત ને તો કંટ્રોલ ન થાત, એટલે અડી જાત.
પણ કંટ્રોલ કરી લીધી હતી ને મેં. હા, તો અડી જાય સો ટકા.
તો પણ એમ નહીં તો સાવધાની ફેમિલી જોડે છે, સાવધાની થોડીક વરતવી જરૂરી છે.
એ તો સો ટકા ફેમિલી હારે હોય એટલે તમે એકલા હોય ગમે એમ ચલાવતા હોય, ફેમિલીમાં હોય ગમે એમ ચલાવો, આ તે જોવું પડે.
હા હા આપણે થોડુંક તો ઓલું કરવું. હવે શું કેવું, આવા લોકોનું વાત જ નહીં કરવી.
કઈ વાત નહીં.
ઉત્તરાયણનો મોજ ઘડીક વાર તો બગાડી નાખી કા.
અરે આમ ખરા મૂડ ખરાબ પડે, મહેમાન આવ્યા જાવ, મહેમાનને કેવું લાગે એમ.
અચ્છા, પણ મહેમાનને યાદગાર રહી ગઈ. અમારા રિયાન્સની ઉતરાયણ છે ને યાદગાર રહી ગઈ.
સો કાંઈ નહીં, હાલો અમે ઘરે આવી ગયા છે અને હવે છે ને ઘડીક વાર, અત્યારે સાડા છ વાગી ગયા છે. ઉતરાયણ જો કે પતી ગઈ છે, પણ અત્યારે હું ફટાકડા ને એવું ફૂટતું હશે તો આપણે ઘડીક વાર ધાબે જઈ, ધાબોનો માહોલ કેવો છે ને જોઈએ. અને આજથી લગ્ન સ્ટાર્ટ થઈ ગયા છે, મતલબમાં કાલે હવે માંડવો ને એવું છે, તો કાલના લગ્ન એટલે આજે સાંજીમાં ને એમ જવાનું છે, એટલે ફટાફટ પાછું નીચે આવતું રહેવાનું છે. તો ચલો હવે અત્યારે ધાબે જઈએ. અત્યારે છે ને અમારે ઉતરાયણ નહીં, અત્યારે અમારે દિવાળી ચાલુ થઈ ગઈ છે. તો તમે જોવો બધા, જોવો, અત્યારે અમારે દિવાળી છે, ઉતરાયણ ગઈ, પૂરી થઈ ગઈ. અને અમારે છેલ્લે જો અહીંયા તાપણું કરી નાખ્યું છે કે બધી વસ્તુ બાળી નાખવાની, કચરો નહીં કરવાનો. છોક હે પક્ષી હલવાય ને એટલે જો બધેથી દોરા વીણીને અહીંયાથી આપણે બધું ક્લીન કરી નાખીએ હવે. અને અહીંયા જો ધાબે ફટાકડાની રમઝટ, ચારેય બાજુ એટલા ફટાકડા ફૂસે છે. જો આ બાજુ એટલા, જો આ બાજુ, આ બાજુ એટલા, અને હજી અમુક અમુક પતંગ જો ચગે જ છે. અમારી અમદાવાદની ઉતરાયણ એટલે ઉતરાયણ, અમદાવાદની ઉતરાયણની હારે કોઈ ઉતરાયણ ન આવે, કેમ કે એને અહીંયાની ઉતરાયણ જ એટલી મસ્તની હોય ને કે વાત ન પૂછો. અને અત્યારે જુઓ, રાત્રે પછી ઉતરાયણ નહીં છે ને અમારે પછી દિવાળી થઈ જાય છે. ચારેય બાજુ એટલા જુઓ, અવાજથી ના તમને ખબર પડી જતી હશે કે હવે અમારે દિવાળી. જોવો, અરે વાહ, મોજ પડી ગઈ હો મોજ. કઈ બાજુ હું આમ કરું ને મને નહીં ખબર પડતી, એટલી બધી બાજુ એટલા ફટાકડા ફૂટે છે. तो अभी हमारी उत्तरायण चली गई है और अभी हमारी दिवाली आ गई है, तो हम दिवाली एंजॉय करते हैं। तो चलो अभी हम દર્શન, ઉતરાયણ પૂરી દિવાળી ચાલુ થઈ ગઈ એવું લાગે છે હવે.
હા હા, ઉતરાયણ પૂરી, દિવાળી ચાલુ.
હા હા, ચારેય બાજુ આમ ફટાકડા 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 થઈ ગયું છે.
ખાલી નહીં દેખા આકાશ જો.
હા, આકાશ ક્યાંય ખાલી બધે આમ. તમે ક્યાંથી મારો વ્લોગ જોવો છો ને ત્યાંની ઉતરાયણ કેવી છે ને મને કોમેન્ટ કરીને કહેજો પ્લીઝ, ભૂલતા નહીં કોમેન્ટ કરવાનું, કેમ કે કોમેન્ટ કરીને કહેજો તમારી ઉતરાયણ કેવી હોય છે. અને અમદાવાદમાં હશે એમને ખબર જ હશે કે આપણી અમદાવાદીની ઉતરાયણ સો વન્ડરફુલ.
આજે મેં મસ્તની સાડી પહેરી હતી, પણ સાડીમાં છે ને બ્લોગ લેવાનું જ ભૂલાઈ ગયું અને સાડી પહેરીને ફરવા નહોતી ગઈ. સાડી પહેરીને હું છે ને સાંજીમાં ગઈ હતી, કેમ કે કાલે લગ્ન છે ને, તો મેં તમને કીધું હતું ને અમારા રિલેટિવના લગ્ન છે ને, તો આપણે સાંજીમાં જવાનું. તો આજે હું સાંજીમાં ગઈ હતી અને કાલે આપણે જવાનું છે પાછું લગ્નમાં. એટલે હજી કાલે આપણે બપોરે છે ને ડાયરેક્ટ જ છે, કાલે બપોરે આપણે કંઈ ટેન્શન નથી. શું કેવું દર્શન?
એ ડાયરેક્ટ નો કે આ પ્રસંગ છે એમ કહેવાય,
દર્શન <laughs> પણ એમને અમારે તો હું રસોઈ તો બનાવવાની, એટલે અમે અમને એમ થાય ને.
ડાયરેક્ટ એમ.
હું વર્ષાને કહેતી હતી ને, વર્ષાને મેં કીધું, જાતી હતી ને તો વર્ષાને મેં કીધું મેં કીધું કાલ બપોરેમાં ટેન્શન નહીં હજી વર્ષા. તો એ કે સારું કાકીને ડાયરેક્ટ છે. <laughs> તો કેવી રહી તમારી ઉતરાયણ દર્શન?
ઉતરાયણ તો સારી છે અને વાસી ઉતરાયણ વધારે સારી હતી.
હમ પણ ખોલી બપોર પછી જ નો માહોલ જ થોડોક ઓલો થઈ.
અરે એ તો ડિસ્ટર્બ ના થાય, એ તો માઇન્ડમાં ના લેવાનું કશું, બરાબર છે.
<laughs> અને કિશન ને પહોંચી ગયા?
કિશન નહીં પહોંચી ગયા, વિડીયો કોલ આવ્યો તો બરાબર.
ઓકે.
અને બબલુભાઈ જો અત્યારે મોજમાં લાગે છે તમે.
જો અત્યારે હવે છે ને આ છે ને બહાર નીકળીને તો આ એને લેવા હોય અને ઘરે આવીને આ વસ્તુથી એને રમવી જ ન હોય આ ઢીંગલાથી.
હા લાવ
અને અત્યારે જો અત્યારે પાછું રમવું હોય એને. સો કાંઈ નહીં, હાલો ફેસ્ટિવલ તો પૂરા થઈ ગયા.
તો ચલો festival bye bye
Bye bye. Kusu bye કો એ કુસુ bye કહી દે બાય.
bye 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 bye
એ કુસુ હા ઓકે ચલો બાય.
bye.
તો તહેવારો તો પૂરા થઈ ગયા ને હવે તહેવારો પૂરા થયા ને એટલે હવે પ્રસંગો ચાલુ થઈ જાય. તો જો અત્યારે તો હવે આજે અમારે હમણાં કાલે એક લગ્નમાં જવાનું છે, જઈ આવી અને પછી તો રેગ્યુલર રૂટીન લાઈફ આપણી ચાલુ. તો કંઈ નહીં, હાલો કેવી રહી તમારી ઉતરાયણ કોમેન્ટ કરીને કહેજો. અમારી બહુ મસ્તની ઉતરાયણ ગઈ છે અને વાસી ઉતરાયણ સરસની ગઈ છે. તો મળીએ. અને જો અમારી ઘરે મહેમાન આવ્યા તો એટલી મજા આવી ગઈ ને, તો કંઈ નહીં, ચલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.